વળી ચમ વેલા વેલા નરવા પડ્યા? એ ફૂમતારજી, તમને કહું છું કે ચમ વેલા વેલા નરવા પડ્યા?
હા હા, વાહ, નરવા તો છે પણ વર્ષ ઓફર નહીં રાખે છે. વાત કરો છો નરવા નહીં ફરતા આવે તમારે કોઈ,
વળી હની વાર.
તમને કોઈ ખબર જ નથી.
હવે ફૂમતા કાકા, હું ચોવીસ કલાક ખેતરમાં પડી રહું, હની વાર રાખું કો?
હે વાહ, તો હજી ખબર હોય તને તમને વાત કરો છો હજી. બેહો, આ બોટાદ નથી, એ દારૂ પીવાથી છત્રી જણા મરી ગયા.
શું થયું કો? હા,
બોલો, અરે બાપડાને અહીંયા ઘરવાળાને શું હાલત થાય, છોકરાની શું હાલત થાય, વિચાર કરો તમે.
પણ ફૂમતા કાકા, આ દારૂ પીવાથી મર્યા શી રીતના?
હે હવે એ છે ને કોઈ કેમિકલ નાખ્યું એટલે બોલો હેડો.
હે ભગવાન,
ખરેખર પણ ખેગારજી તમારી કોઈ તાકાત જ નથી.
ચમ તાકાત નહીં એટલે?
અને તારી આ આપણા ગામમાં ખુલ્લી આમ દારૂ વેચાય છે, છે તાકાત કહેવાની? જો કો
તમાર મોય છે તાકાત?
ઓવે છે
મારા ખેતરના રસ્તે દારૂ વેકાતો તો તે એકી દાડે બંધ કરાય તો મેં.
એવું એમ
જો એમાં જબરા હોય તો બંધ કરાવો.
મારે કહેવા જાવું છે પણ સાથ હાલશો તમે?
અરે પૂરેપૂરો.
એવું એમ કશો વાંધો નહીં, લ્યો હેડો.
હા ફૂમતા કાકા, એમાં એક વાત થાય, આપણા બેનું કોઈ નહીં હેડે, આપણે આખા ગામમાં વાત કરો અને સરપંચને વાત કરો.
હે શું? હા હા, સરપંચ ઉધી વાત કરે. અને હા જો અડ્ડો છે ને આપણે તોડફોડ કરી નાખા અને પછી જોવો છો કોણ દારૂ વેચે છે. હા
વાત સાચી. હવે દારૂ હાવ કાટા ગામમાંથી.
હા હા બરાબર છે, લ્યો હેડો.
ચો હેડ્યા બાસ્કુજી?
સ્કૂટર હમું કરાવવા.
હવે તમે અમારી વાત સાંભળો, હાલ તમારે ચોઈ નહીં જાવ અને અમે ખારા કોમ માટે ડગલું ભર્યું હોય.
ચલ,
બોલો, તમે સાથ હાલશો અમન?
હે
ઉઘરાણું હશે ને તો સાથ નહીં આલું.
બાસ્કુજી, ઉઘરાણું નહીં, તમે કોઈ સમાચાર સાંભળ્યા પેલા દારૂના?
તો સના ઉહો પેલા સત્રી જણા મરી જાય એ.
હા, એટલે
પણ એ તો દારૂ કેમિકલ મિલાયો હતો.
એટલે બાસ્કુજી, એવું આપણા ગામમાં ના થાય એટલા માટે અમે જાગૃત થયા.
હવે હવે
બોલો, તમે અમારા હંગાત જોડાહો?
હા હા
એવા હારા કામો તો જોડા હો.
બસ તામ બાસ્કુજી.
આ તો ખેગારજી મને વિચાર આવ્યો તો કે આપણા ગામમાં જે અડ્ડો ચાલુ છે ને એનો બંધ કરાવવું, પણ હું એકલો પડતો તો એક હાથે તાળી ના પડે.
હા
હા, તે હવે અમી છે સાથમાં, બરાબર છે. અને આપણે મળીને સરપંચ પાસે જવાનું છે અને સરપંચને બધાય આપણે જો.
પણ ભૂમતા કાકા આપણા તૈણાથી કોઈ ના થાય.
બાસ્કુજી, તમારાથી કોઈ ના થાય, મારાથી કોઈ ના થાય, આપણા તૈણાથી કોઈ નહીં થાય, પણ આખું ગામ એક થાય અને એકતા થાય એટલે દારૂ જાહે.
હા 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 હા
હા, એકતા થાય તો દારૂ જાહે.
હા,
તો આપણે એકતા કરવી પડશે પેલા.
હવે જટ
વાત સાચી. તમે સ્કૂટર મેલજો. અને આમાં કેવું ખબર બાસ્કુજી, આપણા ગામની એકતા જોઈ બીજા ગામવાળા શીખી.
હવે
હા, એ તો આજુબાજુ વાળા બધા શીખી છે.
હા,
લ્યો હાડો, આખું ગોમ ભેળું કરવું છે.
હેડો. હા,
હેડો.
ના એટલે ભૂપતજી કોઈને સાચું કહેવાની હિંમત નહીં. આ કડવાજીનો છોકરો તે તાર ફૂલ દારૂ પીને ગોમ વચ્ચે ગાલ્યો બોલતો હતો, પણ કોઈને બહાર નીકળીને કોઈને કહેવાની તાકાત હતી?
હા હા વાઘુજી, એ વાત સાચી છે, પણ અત્યારે બાપડો જે મોરે થઈને કહેવા જાય એ હલવાઈ જાય.
આ એ વાત સાચી. એમ તો જે કહેવા થાય ને અડખો થાય ને તો બીજા પાછા ઉપરા લઈને ના આવી.
તાણ હોમી વાતો મોડે કે શું કા જ્યાં છે ઊંચારી કરવા, એટલે બીયો છે.
વાત સાચી છે.
ના કે કેવું એમાં તો શું છે, ગમે એવાને કહી દો.
ઘર ઘરના વાઘ બધા. આવો ફૂમતા કાકા.
હા ભૂમતા કાકા
હવે હવે શું કરો છો?
બેઠા છે ભાઈ.
હવે જો બેઠા મારા ચોપડો તમે.
હા
આપણે છે ને આપણા ગામનું ભલું થાય ને એ માટે અમે એક ડગલું પડ્યું છે. બોલો, એમાં તમે સાથ હાલશો?
ફૂમતા કાકા, આપણા ગામનું ભલું કદી નહીં થાય. આપણા ગામમાં એક હમ થાય નહીં, એકતા થાય નહીં, ભલું થાય નહીં. હાલ અમે ભૂપતજી બે જ વાત કરતા હતા હમણાં ત્રણ દાડા મોર પેલા કડવાજી છોકરો ગાલ્યો બોલીને જો બરોબર ગમે તાણી દારૂ પીને ગોમ વચ્ચે બોલે, મોય મોય હેડે તાતા ઝઘડો કરે બરોબર.
હે હે
હવે બહેરો છોડીઓ અભરતા હોય ના સારું લાગે
હે બધું થાય. આપણે કરવું હોય ને ભાઈ તો બધું ઠીક થાય. કેમ ના થાય?
એમ નહીં ફૂમતા કાકા.
હે
ઓમ બધા મોટી મોટી પાઘડીઓ પહેરીને ફરતા હોય છે, એક દોનો ભાજીને ઊંધો નાખે તો ફેર વળીને આવે.
હે ના, હવે વાત સાચી છે, પણ
આમ દારૂ પીવો હોય તો ના ઘેર પડ્યો રે દારૂ પીને.
એમ વાઘુજી, ગામમાં દારૂ જ ના મળે તો એ શું પીને આવશે કો?
આપણે
હવે દારૂ તો આપણા ગામમાં દારૂ બંધ થાય, આપણા ગામમાં દારૂ બંધ થાય.
હા બોલો હટો. હે આ
તો એના માટે તો પગલું જ ભર્યું છે તાણી.
પગલું હવે
આપણે મેન મેન નાકું આપણે બંધ કરાવવું છે. બોલો હડો. હે થાહે.
કશું ફૂમતા કાકા બંધ ના થાય માટે.
આપણા ગામમાં જે દારૂનો અડ્ડો ચાલે છે ને એ આપણે બંધ કરાવો છે, અને એમાં તમે સાથ હાલશો બધા? બોલો હડો.
હ હવે એમાં તો અમારો તો સાથ જ છે, પણ પછી એમાં કેવું થાય છે, આપણે મોરે કરી આમ પછી ચીડે આમ નમણો વાળો નહીં તો એકે હોતો નહીં.
હે ના, મારે તો ભડો એક ગામમાં છે ને દારૂ પીવાથી છત્રીસ જણા મરી ગયા છે, બરાબર છે? અને એ બનાવ આપણા ગામમાં ના બને એ માટે આપણે આરું ડગલું ભરવું. બોલો હડો.
આ એ તો આ ચોકણ
બોટાદ.
બોટાદ.
હા એ એ વાપડ્યું વાપડ્યું
હા બરાબર છે. એનો બનાવ આપણા ગામમાં ના બનવો તો હોય, સમજ્યા તમે?
એ વાત સાચી ભૂમતા કાકા, પણ છે ને મર્યા તા રે.
હે
હા
દારૂ પીને ભૂપતજી મરી ગયા. દારૂ કો કેમિકલ આવ્યો હતો.
હા એમ કહું છું.
અત્યારે દારૂ ચો ચોખા મોય કેમિકલ. હવે આપણા આપણે ખેતરમાં ખાતર નહીં નાખતા, યુરિયા પછી અમુક એવી દવા બવાય નાખીને તો દારૂ બનાવી પછી ખાધા પીધા વગર થઈને પીવી મરી જ તોય કી.
હા તે તૈયાર દારૂ લ્યો એટલે.
ખરેખર ભૂમતા કાકા, આ કોમમાં હું તમારા ભેગો ને ભેગો અને હવનો પહેલો થઈને વાત કર્યો હું.
હે બસ બસ. હા હા કશો વાંધો નથી. આપણે હજુ આખા ગામમાં ફરવાનું છે, બરાબર છે? અને સરપંચના ઘેરે જવાનું છે, સરપંચને લઈને જવાનું છે આપણે, બરાબર?
હા હવે સરપંચ એકલાય બાપડા શું કરે?
હે સાચી વાત.
સરપંચ એકલાય શું કરે? ગોમમાં આખા ગોમની જરૂર નહીં, હારા ખાલી પચીસ માણસો તૈયાર થાય નહીં તો કોઈની તાકાત નહીં કે ગોમમાં દારૂ વેચી કે.
હવે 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 સાચી વાત છે.
તાણી
આ ગામ એકમત થાય ને તો ભાઈ બધું થાય.
તાણી હવે આ તો મારો છોકરો પીતો હોય બરોબર, મારા છોકરા ભૂપતજી બોલ્યા એટલે પછી ઉપરથી કોક દારૂ પીને કોક બોલ્યો હોય, ભૂપતજી કોક બોલ્યા હોય, બે શબ્દ કીધા હોય એટલે ઉપરથી હું ઉપરાણ લઈ દઉં કે મારા છોકરાને તમે કેમ બોલ્યા?
ચાલી પછી હવે હે હે ના ચાલે, ના ચાલે ને.
પણ હું ઈ ના વિચારું કે મારો છોકરો દારૂ પીને બોલ્યો તો ઈ ના વિચારું, હું એવું થઈ ગયું છે.
હા ત્યાંની પછી તમારા છોકરાને તમારે ઠપકો આલવો પડે ને.
હા
અને ત્યાંની પછી હે લો હેડો.
તો હેડો હવે.
લ્યો
હા
ફૂમતા કાકા, વાપરો મારી વાત.
હે હે
કાકાજી, બાસ્કુજી, જો અમે આ દારૂ બંધીમાં બધી રીતે તમને સપોર્ટ કરશો,
હા,
હવે હવે
બરોબર? પણ પછી સટકી ના જાતા,
હા હા સાચી વાત છે.
કોઈની સટકે વાઘુજી, એની ચિંતા એની ચિંતા તમે ના કરો, એ બધી જવાબદારી મારી.
તમને કહું.
બસ.
અને આપણે ગામની એકતા હશે ને તો સરપંચ હરુપારો સાથ આલશી.
બસ બસ.
વાત સાચી.
હા સાચી વાત છે.
સાથ નહીં આલી તો ચો થાય પછી.
અને ત્યાંની પછી હે
હા
અને વાઘોજી, અમાર સટકવું હોત ને તો અમે જોડો તો જ નહીં પહેલથી.
સાચી વાત,
બાસ્કુજી, હું એવી રીત નોમ લઈને નહીં કહેતો, પણ આ ચોખવટ કરવી હારી એમ કહું. ઘણી વાર આપણા ગામમાં આવી વાત થયેલી છે, આમ પછી બધું ફેદાઈ ગયેલું છે.
સાચી વાત છે,
હાચું હાચું.
એ
સાચી વાત.
તાણી
વાત સાચી.
છેડે જઈને પછી બધા વેરાઈ ગયો.
હા.
હવે હવે સરપંચ, એ સરપંચ, આવો આવો.
હા હા, એ આવરા બધા જણા આવો.
હવે હવે
શાની રેલી કાઢી છે?
રેલી કાઢી નથી, કાઢવાની છે.
વળી શાની રેલી કાઢવાની છે?
હવે મારે તો ભણો, આપણા ગામનું ભલું થાય ને એના માટે અમે ડગલું ભર્યું છે, એમાં સાથ હાલશો તમે?
હા હા, અભળો મારી વાત કે આપણા ગામનું ભલું થતું છે ને તમે ભલા માટે ડગલું ભર્યું છે તો હું ઉભો છું.
હા
હવે સરપંચ, હું તમને ચોખ્ખી વાત કહું કે આપણે જ્યાં ઘટના ઘટી ને
હા
દારૂની
દારૂની, જ્યાં સત્રી દાણા દારૂ પીને મરી ગયા ને, એટલે હવે આપણા ગામમાં અમે એકતા કરીને આવ્યા છે કે
હા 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 હા.
હા
આપણા ગામમાં આજીવન માટે કોઈ દાડો દારૂ વેકાવો ના જુઓ.
ના જોવે,
ઓ તારી તો તો તમારી હવે વશો ઉઘડી એમ નહીં? આ ઘટના જોઈને તમારી વશો ઉઘડી નહીં?
ચમ
માફુજી, અમારી ઓછો તો કઈ નહીં ઉઘડેલી છે. અમે કોઈ દારૂ પીતા નહીં કે કોઈ ગાળતા નહીં, પણ ઈ દાડ કેવું હતું, અડધાને અડધા ચાલુ રખાવાતા અને અડધાને બંધ રાખવાતા.
હા, એ વાત તમારી કેવી સાચી છે, પણ અડધા એ દાડે તો ગામના ગેટરે નીકળ્યા હોત ને નોખી નોખી નવળીઓ ના ખોળી હોત ને તો હું બધે પહોંચી વળોત.
સાચી વાત.
હવે સરપંચ, ઈ દાડે આપણે બે વાહમાં ઝઘડો થાય એવું થઈને રીતું નહીં, એટલે પછી વાત એમને એમ દબાઈ રાખી હતી.
આ જતું કર્યું ને મું કર્યું ને એટલે આ દાડો આવ્યો છે.
ના, પણ જતું નહીં કરવું, એલકાર જતું નહીં કરવું. ફૂમતા કાકા, આ વખત કોઈ એમ કે નહીં કે લે ભાઈ અઢારસો ચાલુ રહ્યા અને સો પીવા વાળા પી અને મરતા, એવું કહેવા વાળા ઉભો થાય ને એના પેલા પગ ભાઈ નાખવા છે.
પેલો એને ભાગવો છે.
હવે ભૂમતા કાકા અભળો મારી વાત, ભાગવાની જરૂર નહીં.
હે
તમે બધા એક કે પગે આયા છો ને મક્કમ થઈને આયા છો ને તો આ દારૂ બંધ કરવા માટે આપણા ગામમાં ઠેઠ દિલ્હી મારે જવું પડે ને તો દિલ્હી સુધી જ આવ્યો, પણ દારૂ બંધ કરાયો કરાયો કરાયો.
હવે હે હા, તો અમારો સાથ જ છે તમને ફૂલ, બરાબર છે?
હા,
બરોબર છે.
હા હાલ હાલ વળી હટો,
લ્યો હાડો, હાલ જાવું છે. ધરમ ના કોમમાં ઢીલ ના હોય. લ્યો હાડો હાલ જ.
જો હટો. જાની
હરીફા, લાજુ બે ઠેલી ફટોફટ.
હા લ્યા,
એ બલ્લુ, તને આ જગ્યાએ આવતો કોઈને જોયો નહીં?
હા, કોઈને જોયો નહીં. લાવો તમે.
ઉભો.
લાવો હરીભા જલ્દી.
અલે હળવે બોલ કી હળવે. લે પૈસા કેટલા લાવ્યો છે?
બે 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 પૈસા તો પચાસ રૂપિયા.
તો પચાની એક જ આવશે.
અરે પણ પચાસ રૂપિયા પછી આલી દે.
અલ્યા બલ્લુ પછીના વાયદા નારાજ ભાઈ, આ તને ખબર નહીં કેવું સારો છે.
હવે હરીભા હોભળો મારી વાત, એ તો મને ખબર છે પણ એમાં બીવા ના હોય.
હા અલ્યા બલ્લુ બીવા પડે, હાલ બનાવ એવો બન્યો છે ભાઈ. અને એટલું કડક ચાલુ છે ને તું જોયો તો સો ફેરા પોલીસ ઓટા મારી રહી છે.
હવે હરીભાઈ એક વાત કહું તમને, આ મહિનો રહે ખાલી, અને મહિના પછી તમે જોજો બધા ભૂલીએ જાય.
હા અલ્યા ભાઈ મને ખબર છે કે એક મહિનો હારી હેડ છે, એક મહિનો હરખું ની ખાલી પંદર દાડા.
હા લાવો કે એક બીજી.
તું પૈસા લાવી પચાસ રૂપિયા લાવી ને હેડ જા, બીજા પૈસા લઈને પછી આવજે.
તો
આમ અભણ મારી વાત. અલ્યા વાયકર ચોપી વિશે મૂર્ખા. અભય આ થેલી લઈને જતો રહે અને પી જોઈને એટલે આ થેલી નાખી ના જતો, ગુંજામ ગાલી અને ચોક કચરાનો ઢગલો હોય ને એમાં નાખી દેજે.
હમ
ઉપર જે હેડજે,
અરે હરીભા ખરેખર તમે તો બીવી બીવી મરી જશો.
તું ઉપર જે ભાઈ, ઉપર જે.
અલ્યા તારી સરપંચો વાળી ગેંગ લઈને હેડ્યા છે. હા ભૂમતા કાકા,
હા હા, શું છે?
એ શું ભાળો છો તમે?
આવું એટલે કશું નહીં, આ તો હું
શું લઈને હેડે તું? આ શું લઈને હેડે તું?
ભૂમતા કાકા પચાસ રૂપિયા.
હોમું બોલી પાછો, હોમું બોલી છે.
પણ શું છે?
બેટાડો. હા, આ ચોથ લઈને આવ્યો.
શું છે? અરે પણ આ તો હું રોજ વાંચી લાવું જ છું. તમે જી
લ્યો ગામમાં તો કોઈ બીખ જ નહીં કે
હા, ઓમાય
આ તું
સરપંચ ના સામે ઠેલી લઈને હેડે આવે છે, કોઈ બીખ જ નહીં કે.
ઓમાય
અને તાણી
પણ મારા બંધન થઈ ગયું, નહીં ચાલતું એટલે પીવું પડે છે.
બંધન એટલે એનો હતો તાનથી પીવી તું આવડો તો તાનથી પીવી હતી, બંધન થઈ ગયું એટલે.
હે
વાઘુજી કશું નહીં,
હા,
આખા ગામમાં બંધ કરાવો છો દારૂ. ચાલ આય પછી
હમણાં એક વાટમથી બારે
ઓમાય દારૂ ચોથ લઈને આવ્યો તું?
હટ બરે.
હા, હે બોલ
ચોયથી નહીં,
હા હા, શું બોલ
બોલ, નકે હાલ હમણાં પોલીસ બોલાવી પડશે હમણાં વાયખાણ હમણાં. બોલ.
બોલી દી.
હરીબા નથી.
ઈ જોય હીર્યા જોય, આર્યો ના સુધરે.
હા
એના સિવાય આપણા ગામમાં બીજો વ્યક્તિ નહીં કે.
ખરેખર આટલું આટલું ખોટું થઈ રહ્યું છે તો આ ધણી નથી સુધરતો.
ઓમતાજ હવે ચો ગોમો દારૂ ની ઠેલી કે પીધેલો પાડ્યો નહીં તો ઠેઠ ઘેર આવીને મારશે તારા મા બાપ
પણ
હવે
ના કે તોય.
આ કેટલા પૈસાની કોથળી લાયો તું?
આપણો મફુ કાકા,
આ પૈસાની કેટલા કોથળી લાયો તું કે?
બોલ.
હા હા મને ખબર છે, પણ હું અઠવાડિયાથી નહીં પીતો, આજે જ ખાલી લઈને હેડ્યો છું.
આ કેટલા પૈસાની લાયો એ મને જવાબ આલ.
પચાસ રૂપિયાની.
હે તો પછી પચાસ રૂપિયાનું કોક તું ઠેલીમાં લઈ ગયો હોય, છોકરા બોલ્યો તો કેટલા રાજી થાય?
પચાસ રૂપિયા.
અને તાણી
હવે એ તો ચોથી લઈ જાય. તારા મા બાપ ને પચાસ રૂપિયા આલે છે ઘેર. ઓય આય આય નરિયા આલી દો છે.
હારું
સરપંચ આખો દાડો રખડી હતી અને પેલી ચોકડી બેઠા હોય છે, ગમે તે ગાડી વાળો આવે ને તો મોય બેસી દેવાનું, માલ ઉતારવાનો, કાળી મજૂરી કરવાની અને બહી પાંચસો આલે ને એ આવરી દારૂ પી દેવાનો.
હવે
હવે અભળ મારી વાત કે આટલો ફેર તો દવા દેશે, તું અજાણ્યો છે તને ખબર નહીં.
હારું
હવે કડક પગલું લેવરાણું છે ગામમાં,
હવે
હારું, કાલથી નહીં પીવું.
હવે જતા નહીં કરા.
હા,
મફુજી, એક દાડો ઘેર સો રૂપિયા આલ્યા હતા ને તે પૈ પૈ નો હિસાબ લેતા હતા.
હા,
અને તાણી
હારું, કાલથી નહીં પીવું ભાઈ.
ના
કાલથી નહીં, ચોય ગોમમાં દારૂ પીધેલો પાડ્યો નહીં તો પછી તારા મા બાપ આડો પડશે ને તો ઘેર આવીને મારશે ઠેઠ.
હવે
ઓય
પેલા ગામના દરેક નાગરિકને છૂટ આલવામાં આવશે.
હારું
અને તાણી હે ના કર.
હેડો.
આપણા ગામમાં તો હવે મળશે નહીં.
સારું હવે
હેડો. હોય પાછા કે ફૂમતા કાકા બોલવાનું તો કેવા છે પાછા.
ચાની મને તો ખબર જ નથી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ભૂપતજી.
હા, હારું હારું, હું જઉં તાર. હરીજી,
ભૂપતજી, હા,
હું શું કહેતો હતો? કીધું એક ઠેલી આલજો.
શને થેલી?
દારૂ ની પૈસા.
ભૂપતજી, શું વાત કરો તમે આ?
ચમ?
ભલા આદમી, મેં તો કઈનું વેચવાનું બંધ કરી નાખ્યું.
અરે જે બંધ કોઈ નહીં કર્યું, સોના મના ઠેલી પડી એટલે લાવો કે નકર કોઈક ભાળ છે તો મને એમ કહે કે એને પીવાનું ચાલુ કર્યું છું.
અરે ભૂપતજી, સાચું કઉ છું, પેલો બનાવ બન્યો ને તાનું મેં વેચવાનું બંધ કરી નાખ્યું હમુરદું.
મને બનાવો છે એમ?
અરે બનાવતો નહીં, સાચું કઉ છું.
અરે જે મારા ઘેર મહેમાન બેઠા છે, લાવો, મોડું થાય છે, હમણાં કોઈક ભાળ છે તો મને શરમ આવે છે.
ભૂપતજી, તમે નોયકાન આવતા કોઈને જોયા નહીં?
હા, ના ના, કોઈને જોયો નહીં ભાઈ.
હા તો ઓપડો મારી વાત, એક થેલીના પચાસ રૂપિયા થાય હો.
હા, પચાસ રૂપિયા?
ઓય
હરીજી, તમે જબર ભાવ વધારી દો છો.
અલ્યા ભાઈ, બહુ કડક છે અને હાલમાં જો સોફેરા મળતું નહીં મારા સિવાય.
વાત સાચી. લાવો હડો તો જે હોય લાવો તમે તાર.
હા
હે હરીજી, હાલ તો મંદી ચાલતી છે.
હા, ના ના ભાઈ, બરાબરની તેજી છે.
હા, તો હા,
તો પછી અમુક કેવું છે ખબર છે ભૂપતજી, અમુક ટાઈમે આવો સમય આવી જાય ને એટલે અમાર તો ડબલ મજા આવી જાય. સો ફેરા એકાઉન્ટ બંધ થઈ જાય અને અમાર જેવા ઓઠે ઓઠે વેચતા હોય ને એના ફાયદો હોય. એક થેલીના પચાસ રૂપિયા તો
ઓ તમારે તો તમારે કમાણી જ છે તો હે.
અરે લોટ કમાણી છે.
ના ના, હારું હારું, હેડો ને ભાઈ.
કેટલી આલુ કો?
હા, એક હાલો ને મન તો.
કેટલી? એક જ લ્યા લ્યો.
હમ. હા હા હા,
ભૂપતજી, ઓપડો મારી વાત, આ થેલી છે ને ઓઠે લઈ જાજો હો ઘેર.
અરે ચિંતા ના કરો ભલા આદમી.
અને જે મહેમાન પીરીન એટલે આરી કોથળી ચોક ઓઠે નાખી દેજો, કોઈ નજરમ ના બીજો હોય.
હા હા હા, લે ભાઈ,
આ તો મારે કેવું પડે યાર, હાલમાં પોલીસ નું બહુ કડક છે.
હા તો હાચું.
પૈસા
પૈસા હાલો હાલો, ઉભા. સરપંચ
એ એ ભૂપતજી, શું
શાંતિ રાખો હરીજી.
શું છે તે આ બધું?
અમારે લેવાની
આ તારો ભલો થાય તારો, આદૂષણના કીડા. આ શું કરે તું?
શું છે પણ? કશું કોઈ નહીં,
હે
સરપંચ હોય ને કશું કહેવાનું ના હોય.
કશું કોઈ નહીં કરતું.
માલ ચો છે?
કશે
મારજો.
ચો છે દારૂ ચો છે?
એ એ શું? અરે ભૂપતજી, સરપંચ, શું હા બધું?
ઓ તારી
આ જોજો,
ઓહો, અલ્યા એ ઝેરીલા કેટલું ઝેર ભેળું કર્યું તે.
આ તો
અરે
આ શું રાખે આપણા ગામમાં?
હે,
એ
હે
ફોડો ફોડો કાકાજી.
એ એ એ ફૂમતા કા, એ ખેગાજી, એ એ રાજુ લ્યા, એ લે,
એ
હે
અલ્યા હમણાં
મારે લે, મારે વાને ખબર.
અલ્યા હજારો રૂપિયાનો માલ છે લ્યા.
આ જો, આ ધોએ, આ દો કે આ દો કે
એ અલ્યા કેટલા હજારનો માલ છે.
ફોડો ફોડો માટલું ફોડો ફોડો. બસ, બરાબર છે, બરાબર છે.
એ એ ફોડી દો.
હા,
એ ફૂમતા કા, અલ્યા હજારો રૂપિયાનો માલ છે લ્યા. એ એ વાઘુજી, એ ખેગાડિયા, અલ્યા
ના ઘૂમતા આકા ગંજ ઉડા છે.
લ્યા ફૂમતા કાકા,
હમે ખાતા ઘડીક તો હમે ખાતા, પણ હું આની પથારી નાખો.
એ
આપણું ગામ બગાડ્યું હોય ને,
એ
આખા પથારી ફેરવી નાખી.
આપણે ગામના મોરસા બગાડ્યા, મોરસાના બગાડ્યા હતા.
હમણાં લાવો, હમણાં લાવો, મારા ફાણ લાવ.
અરે
પણ શું છે?
હવે ઓભણ મારી વાત. આ આટલા જણા પીણી મરી ગયા છે તો તને લગારે દયા જ નહીં? તારા કોઠા દયા જેવું નોમ જ નહીં લે.
અંધારી
અરે પાણી આમાં તો પેલા કેમિકલ નાખ્યું તું અને હું તો એકદમ ચોખ્ખો દારૂ વેચું છું.
રાક્ષસ
જો મારાથી મારા દારૂથી કોઈ કશું અસર થાય ને તો હું ગેરંટી આલું છું.
હવે
દારૂમાં તું શેની ગેરંટી આલે?
ગેરંટી,
આઈ
શેની ગેરંટી આલે લે?
ગેરંટી દારૂમાં ગેરંટી,
દારૂ ગેરંટી આવી દારૂ માં.
હે હે વાપર મારી વાત.
દારૂમાં ગેરંટી આવી છે.
પેલાને ભલે કોમિકલ મેલાયું હોય પણ વાયકણ અમારે વાય રિસ્ક લેવું નહીં.
હા હા,
પણ હું તો એકદમ ચોખ્ખો દારૂ વેચું છું.
અરે ચોખ્ખો દારૂ તારો
દો દો ઓમતા
વાભાડ જો ભૂલતો હોય ને તો તારું ભૂપતજી આખું વિડીયો બનાવ્યું છે. ઓવે આખું વિડીયો બનાવ્યું છે, તને ખબર નહીં?
ચાણી
એ દારૂ લેવા આયા તે કાઢી નાલ્યો, એ બધું આખું વિડીયો હતો.
હા ભાઈ,
જો આમ દોડા ફાડ જો,
તું વેકે છે એવું
ભૂપતજી, હું શું કહેતો હતો કે જે ઠેલી આલજો.
જોયું જોયું?
દારૂ ની પૈસા.
એ એ વિડીયો ડિલીટ મારવા આવ્યું.
હા,
દિલે તો
આ વિડીયો આવું ના ઉતારાય.
એ વિડીયો ડિલીટ નહીં થાય, વિડીયો હવે શેર થાય, બધે શેર થાય.
દિલે તો તું થાય.
તારા જેવા જેટલા વેચી છે ને, જેટલા અડ્ડા લઈ લઈને બેઠા છે, બધાનો દોરડો થાય હવે.
કાયદેસરની કાર્યવાહી થાય.
એ સરપંચ,
આ કેસ હોય નહીં થાય છે, દિલ્હી થાય
અરે મારા હગાવાલા જોશી શું વિચારશી?
તો પછી તને આ હરે આબરૂ નહીં, તને આ હગાવાલાની દારૂ વેચી
હા,
એ સરપંચ, મારું તો એવું કેવું છે, ગામમાંથી ઓનું રેશન કાર્ડ રદ કરીને ગામની બહાર કાઢી મેલો.
લે તું. હા હા, એ જ થાય હવે.
હા બરાબર.
ના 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 સરપંચ સરપંચ
ગોમ બહાર જ જવું પડશે હવે.
એટલે એમ નહીં સરપંચ, હગા વાલાની લાસારી આવે છે તો આ જે જે નાની નાની ઉંમરના પીવા માંડ્યા અને આ જે નાની નાની ઉંમરના મરવા માંડ્યા, એ તને લાસારી નહીં આવતી?
ના
કેમ
અલ્યા એ એરા તારા ભાઈઓ નહીં, હગા વાલાની લાસારી છે, ગોમના ભાઈઓની લાસારી.
અને તારી મિલ નહીં મેલા તમને મિલ આપી દો લ્યા, તને શરમ આપી દો.
હા કાળિયા.
હવે આ ગોમ હમું જોઈ તું હવે બરબાદીના માર્ગે હેડ્યું.
હવે ભૂમતા કાકા અભળો મારી વાત, એને લઈ લ્યો હવે પોલીસ સ્ટેશન જ હાજર કરી દો. બરોબર.
સરપંચ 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 હાથ જોડું યા.
હા, ઓમાં માફી નહીં મળે કે
સરપંચ
બસ
માફી નહીં થાય. ના, હાથ જોડે કે પગ જોડે.
સરપંચ હાથ જોડું યા. વાપરો વાપરો માર. અરે હવે હવે નહીં વેકું બસ.
હો હરતો
પતી ગયું.
વાપડો સરપંચ, આમ ગામના દસ પંદર છોકરા મોટા મોટા મેલો અને આ પતરાના સાપરું બધું આઈને ફોડી નાખ્યું.
આ તમે હળી જ છોપો હોય
બસ ફોડી નાખો.
હા,
બસ
અરે પણ
બધું હળગાઈ મેલો હોય કણ.
હળગઈ મેલો
અરે હવે નહીં વેકું.
બસ
ના, એ રીત લેવું નહીં અમારે. પટી ગયું હવે.
અરે નહીં વેકું.
લઈ લો અને ફટાફટ લઈ લો હેડો હવે.
અને શું કહેતા હતા પેલો ભૂપતજી, શું કહેતા હતા કે આ તો પંદર દાડા મહિનો બધું આવું રહે, શું કહેતા હતા?
એ તો મહિનો વળકે મહિનો આવું બધું રહેવાનું, પછી ચો નિયમો રહેવાના છે કોઈ
ડબલ. હા
હા, એટલે બીખત નહીં, બીખત નહીં, કશું બીખત
દિક્કત નહીં.
મેલો વાને રાખો,
નહીં, બીખત
મારું ભાળી ગયા છે.
મેલો લ્યા.
નહીં, બીખત નહીં.
એને ઉઠાવો, લઈ લો હેડો હવે.
સરપંચ,
હાટ હાટ
તારા માટે આજીવન રહે હર્યો.
હાટ.
તુમને કા પકડજો.
અરે ના જાય તો ના જાય.
અરે પેલો ના આવી જાય હમણાં.
એ સરપંચ, શું કરવા કોકના પેટ ઉપર પાટું મારો છો તમે?
હા હા,
તું લે, તું આ હારો ધંધો કરે છે?
અરે આના ઉપર તો હું જીવું જ છું.
જીવું તું, તું આના ઉપર જીવી છે અને આના ઉપર કેટલા મરે છે તને નહીં ખબર હોય.
હા
હા, લે,
તું જેટલાના પેટ ઉપર પાટા મારે છે તે વિચાર્યું છે કોઈ દાડો?
હા, આખા આખા પરિવાર વિખરાઈ દો છે એ તમને નહીં દેખાતું.
ખબર છે તને? હા
અને આ તમારો દારૂ ફોડી નાખ્યો, ઢોળી નાખ્યો એટલે તમે એમ કહો છો કે અમારા પેટ ઉપર પાટું માર્યું.
હા
એટલે આ ધંધા કરવા હોય તો કેટલા ધંધા છે, પચીસ વીઘા જમીન વાંચી
અંચાણી.
હાથી રો ચોક હાથી રો ભેંસાના તબેલામાં રો.
અને તાર તાણી અને તારા તો દસ વીઘા ઘરની જમીન છે, અડ્ડા અડ્ડા લઈ લઈને બેઠા છે.
હા હા
હેડવાય.
તો જા ભૂપતજી, પેલો વિડીયો તમે શેર કરી દો એટલે આખા ગુજરાતમાં ખબર પડે
આ રહ્યો.
હવે
કે આ ગામમાં એકતા થઈને દારૂ બંધ કરાવરાયો.
હા, વાત સાચી છે.
હવે.
હે, વિડીયો શેર કરો,
હા, અને દરેક સબસ્ક્રાઈબર મિત્રને હું કહું છું અને દરેક ગામના સરપંચને હું કહું છું, દરેક ગામની પબ્લિકને એટલું કહેવા માંગુ છું કે તમારા ગામમાં અડ્ડા ચાલતા હોય તો ગામની એકતા પહેલા કરજો.
હારું હારું.
જો ગામની એકતા હશે ને તો કોઈની તાકાત નહીં કે આવા અડ્ડા તલવી કી કે પછી ગામમાં દારૂ વેચી કી. અને તમારી ગામની એકતા અને સરપંચનો સપોર્ટ હશે નહીં તો પછી પોલીસની કોઈ જરૂર નહીં પડે. અને આ વિડીયો બને એટલો શેર કરજો. અને સરપંચ, ઓને આખા ગામનું લખણ કરાય અને એવો હદડ બમ કરો ને ત્યાં આજીવન ના છૂટે.
એ જવાબદારી મારી.
હા, મારું પોંથો પાટણ. હા.